વાત એ હતી, દ્વારકાના દેવની તો વાત જ ન થાય. આપણો ભગવાન તો તમે જુઓ, દ્વારકા વાળો તમે એ આમ કરીને આમ કરે તો મહાભારત આખું પૂરું કરી દે. એ એને ખબર હતી ધારે, પણ આપણને સમજાયું. અર્જુનને સંબોધન કર્યું છે, આપણને બધાને કીધું છે જો જીવવું હોય તો કે આમ જીવાય, આમ લડાય. આપણને સમજાવીને કીધું કે અર્જુન આમ લડવાનું, મસવેદ કરવાનો હતો. એટલે કીધું અર્જુન આવી રીતે ત્રાજવામાં પગ રાખજે, આવી રીતે માછલી ઉપર ફરતી હશે, નીચે પાણીમાં માછલી દેખાતી હશે, માછલીની આંખ પાણીમાં જોઈને ઉપર બાણ મારીને તારે વીંધવાની છે, આમ કરજે આમ કરજે. બહુ સમજાવ્યું તો અર્જુન કે આ બધું હું કરું, તમે શું કામના? બધું મારે જ કરવાનું, તો તમે શું કરવાના? ભગવાન કૃષ્ણ કે અર્જુન તારેથી નહીં થાય હું કરી. હા હા હા, હે કે તારેથી નહીં થાય હું કરી. અર્જુન કે મારાથી હું ન થાય? ઘણી વાર આપણને એમ થઈ જાય ને થોડીક સત્તા આવી જાય તો હું ભૂકા કાઢી નાખું. એક અર્જુનની કૃષ્ણની વચ્ચે વાત કરતો, બહુ સારી વાત છે. એકવાર અર્જુન આમ ગાંડીવના ટંકાર કર્યા કરે ને મારા જેવો કોઈ બળ્યો નહીં ને આમ ને તેમ ને બહુ બોલ્યા કરે. ભગવાન કે રેવા દે, સમય બળવાન છે, પુરુષ બળવાન નથી, નહીં હું જ બળવાન છું, તો આમ આગળ જા. તો અર્જુન એ કે આ વનમાં જા, તને અનુભવ થાય. ભગવાને કીધું મોકલ્યો. તો અર્જુન ખંભામ ધનુષ ને વનમાં હાલ્યો જ જાય. એમાં બે બાયુ રોતી હોય અવાજ સંભળાણો. અર્જુન હળી કાઢીને ગયો, બચાવો બચાવો બાયુ કરતી હતી. અર્જુન હળી કાઢીને ત્યાં ગયો ને તો એક વિશાળ કાયા વાળો યોદ્ધો ઊભો હતો. બાયુને કીધું ઘરેણા કાઢી દો ને મારી નાખી. અર્જુન આમ ધનુષ ચડાવીને કે બાયુ માણસની હામો કે તું થઈ અને તું વીરતા બતાવે ને લૂંટવાનું કેશો, ઘરેણા કાઢી દો, મરદ હોય તો મારા હામો આવે. તો ઓલો વિશાળ કાયા વાળો યોદ્ધો કે હું તારા જેવાને ગોતું છું કરીને હામો હાલતો થયો. તો અર્જુને ગાંડીવની માથે ટંકાર કરીને ધણનાટી બોલાવી, ધાણા નાના નાના ગાંડીવ છોડ્યું. જેવું અર્જુનનું ગાંડીવ છૂટ્યું ને એની પાસે ગયું ને તો એ બાણને આમ પકડી અને નાનું છોકરું બાજરા મલોખાન ભાંગે એમ ભાંગ નાખ્યું. બીજું બાણ છોડ્યું, ઓલો આયલો આવ્યો અર્જુન પાસે પગે મીંડો હટવા કે આ તો માઈ જો મારી નાખશે, હવે શું કરવું? એ પાછો હટતો જાય અને બાણ મારતો જાય. એમાં અર્જુનને કંઈક ભટકાણું આમ હાલતા હાલતા પાછળ હાલતા હાલતા. અર્જુને આમ જોયું ને તો એક હાથ કપાઈ ગયો ને એક પગ કપાઈ ગયો, યોધો પડેલો આડો. ઈ બેઠો થયો, ઈ બેઠો થયો. અર્જુન કે મને બચાવી લે, જેમ ડૂબતો માણસ તણખલું પકડે એમ કે મને બચાવી લે. ઓલે કે તું મારી વાહે વયો આવે, તાકાત નથી ઓલાની તારું રૂવાડું ખાંડું કરી શકે. ઈ અર્જુન એની વાહે વયો ગયો. તો ઓલો યોધો એવો વિશાળ કે અર્જુનના બાણ ભાંગી નાખતો તો એ નજીક આવ્યો ને, નજીક આવ્યો તો એને કીધું કે એક જ હાથ મારો છે, એક તો કપાઈ ગયો, તને ખબર ને એક થપાટ મારી તારું ખોપરું ફાટી જાય. ઓલો કે માફ કરજો કરીને વયો ગયો ઓલો. એ ઓલો વયો ગયો. પછી અર્જુને કીધું, અર્જુને પેલા જ વિચાર આવ્યો, હું ગાંડી ધારી અર્જુન, મારા ધનુષને ટંકારે ધરણી ધ્રુજે, ગાંડી ટંકાર હુંકાર કરી અર્જુન ભુજાબળ ઉછળતો, ગુરુ દ્રોણ ગંગે સમર સમા નિરખી ભયો બહુ મતી ગળતો. હું ઈ અર્જુન, મનમાં કીધું નહીં, હું ઈ અર્જુન અને હું મારા બાણને ઓલો ભાંગી નાખતો.
ઈ ભાંગી નાખતો તો. હવે મારે આને પૂછવું, ત્યાં સુધી મનમાં વિચારો, હવે પૂછ્યું. ઈ કે હું મહાન યોદ્ધો છું. ઈ કે ઓલાને કે હું તને ખબર નહીં હું કોણ છું? અર્જુન કે હું મહાન યોદ્ધો છું, નામ પછી દઈશ. મહાન યોદ્ધો છું, મારા સામે ઉભવાની તાકાત નથી કોઈની, તોય છતાંય મારા બાણને ઓલો ભાંગી નાખતો હતો. તો ઈ કેવો? ઈ એવો હતો, ઈ તારાથી એક હાથ ને પગ નથી તોય બીન ભાગી ગયો, તો તું કેવો? અને કે તું આવો યોદ્ધો, તારો હાથ ને પગ કોણે કાપ્યો ઈ તો કે. અર્જુન કે, ઓલો કે એમાં એવું છે, આ ધરતી માથે 5 પાંડવો છે અને પાંડવનું ને કૌરવનું યુદ્ધ હાલતું હતું. એ વખતે હું કૌરવી સેનામાં ઊભો હતો, પાંડવી સેનામાંથી જે બાણ આવતા હતા એને પકડીને ભાંગી નાખતો હતો. પણ પાંડવોની સેનામાં એક અર્જુન નામનો યોદ્ધો હતો. મેં છેટેથી જોયો છે, બરાબર પાસે આવે તો આમ મેં છેટે જોયો એટલે બહુ ઓળખતો નથી હું એને, પણ કે એના બાણ આવ્યા, એ શબ્દવેદી એને જે બાણ માર્યા એનાથી મારો એક પગ ને હાથ એને કાપી નાખ્યા. હું જીવું છું એટલા માટે પાંચમાંથી એકાદો મળે તો કાચે કાચો ખાઈ જાવ છું. અર્જુન કે જય શ્રી કૃષ્ણ, હું જાઉં છું, મારે થોડીક ઉતાવળ છે. તેથી અર્જુન ઓળખાણ નહોતો આપી ગયો કે હું અર્જુન છું. ભલા માણસ ટંકારે ધનુષ તણે આખી ધરતી ધ્રુજાવે, એને એક દી કાબા કવરાવે, આ તો સમય બુરો સાંભળા. ઈ અર્જુનને ભગવાને કીધું કે અર્જુન તારાથી નહીં થાય, ઈ હું કરીશ. કે એમ તો કે તમે શું કરશો? ભગવાન કૃષ્ણ કે અર્જુન, માછલી ફરતી છે ને ઉપર, એ પાણીમાં દેખાય ને, એ પાણીને સ્થિર હું કરી દઈશ, તારી તાકાત નથી કે પાણીને સ્થિર કરી દે. એમ કુટુંબમાં, પરિવારમાં, આપણે બિઝનેસમાં, બીજે ત્રીજે આપણે અર્જુનની જેમ બાણ ચલાવવાના, આંખ વીંધ વીંધ કરતું રહેવું પડે, પણ છેલ્લે પાણીને સ્થિર તો દ્વારકા વાળો જ કરે, આપણી તાકાત નથી. એ પાણીને સ્થિર કરવા વાળો એ ઊભો છે. એટલે મૂળ ગીત ઉપર આવી જાઓ. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. અને જોધાને જોધાને મૂળુના જબરા તે જોમ, વાઘેરના ભાલાએ તોડ્યો તો વ્યોમ, અલબેલા.
મરચાને ઓખો રંડાઈ, મારા દ્વારકાના નેમની તો વાત જ નો થાય. મને આમ તોરા છૂટે છે, વાતમાંથી વાત આવી જાય. પણ મારે અમારા રાજમામાની એક ફરમાઈશની બે કડી લઈને પછી આપણે ઇન્ટરવેલ રાખશું. પછી જેટલું આગળ હાલવું ન હાલવું કઈ કર એ પછી ને આપણે ઘરનો જ ડાયરો, આમાં કોઈ અમને વાંધો નથી. પણ ઇન્ટરવ્યુ આપણે 1.5 કલાક કેમ વહી ગઈ ખબર ન રહી, હું બોલું છું એને, એટલે આપણે ઇન્ટરવેલ. પણ એની પહેલા બે કડી ગીરની કેવી છે. પણ મને બારવટિયાની વાત આવે એટલે યુવા ધનને થોડીક મારે આમ મને આ બધી આમ હરકું ફૂટે છે. ભગત બાપુ ગાતા, કાગ જુદી જુદી વાતું જુદી જુદી નાયતું, મારા કોઠામાં પડી છે લાખ લાખ વાતું, પણ વારસો કોને હોપવો. અટાણે તમને જાજા પૈસા થઈ ગયા હોય ને તો બેકુમાં મૂકી શકાય, તમારી પાસે જાજુ હોનું હોય તો ખાના ખોલીને મૂકી શકાય, જાજી જમીન હોય તો કોકને વાવવા આપી શકાય. પણ ડાયા માણસને અમુક વાતો હૃદયમાં ભેળી થાય ને ક્યાં મૂકવી એના ઠેકાણા નથી મળતા. એ હાવ હકીકત વાત છે, બહુ મોટી વાત છે. એટલે આ મને બારવટિયાની વાત આવી એટલે બારવટિયા એટલે 12 પ્રકારના વટ એને બારવટિયા કહેવાય. 12 પ્રકારના અંદર વટ, 12 વટિયા. કેવો ખબર, કોઈની બેન દીકરી હામી આંખમાં આંખ નાખીને વાત ન કરે. જોવા ખાતર કે બેન કેમ છો આ તે, પણ આંખમાં આંખ ખબર પડી જાય ને, જે આંખમાં આંખ નાખીને એમ ન કરે. કોઈ બેન દીકરીને અડે નહીં, સ્પર્શ ન કરે, કોઈ ગરીબને લૂંટે નહીં, કોઈ દી ગરીબને લૂંટે નહીં. બહુ મોટા માણસો હોય કે વ્યાજ ખાવો હોય એને લૂંટીને ગરીબોમાં બાટે. અને હગા ભાઈને એક બાપને મારી નાખ્યો હોય, હગા ભાઈને એક બાપને, ઈ દુશ્મન ભેગો થાય, તરવારનો ઝાટકો મારવા આમ જાય બારવટીયો, અને ઓલો હાથ જોડે એટલે ઘા નો કરી શકે. હાથ જોડે ને એટલે કે જા મને મોઢું ન દેખાડતો. આવા 12 વટ એને બારવટિયા કહેવાય. પછી કોઈ પણ કેવા કેવા બારવટિયાઓ થયા છે તમે, જોગીદાસ ખુમાણ, રામ બાળો, કાદુ મકરાણી, ભલે મકરાણી હતો પણ એને વાંચો તો આપણે ખાનદાનીની ખબર પડે.